ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના ખોડવદરી ગામે રહેતા શ્રમજીવી પરિવારના માસૂમ બાળકનું અજાણ્યા શખ્સોએ અપહરણ કરી હત્યા કરી લાશ 30થી 35 ફૂટ ઊંડા પાણીના ટાંકામાં ફેંકી ફરાર થઈ જતા નાનકડા ગામમાં ભારે ચકચાર મચી જવા પામી હતી. ભાવનગર ગારીયાધાર તાલુકાના ખોડવદરી ગામમાંથી 3 દિવસ પહેલા ગુમ થયેલ બાળકની લાશ મળી આવી. 10 એપ્રિલે પિતાએ સલીમને ખોડવદરી ગામે મૂક્યો હતો. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગત અનુસાર ગારીયાધાર તાલુકાના ખોડવદરી ગામના જુસબ બુકેરા તેની પત્ની શબાના તથા બે પુત્ર અને પુત્રી સાથે ગારીયાધાર શહેરમાં આવેલી બાગે અમન સોસાયટીમાં રહે છે અને જુસુબની માતા ખોડવદરી ગામે રહે છે. ગત તારીખ 10ના રોજ જુસુબ બાઇક પર તેની માતા સુભાન બાનુ તથા 9 વર્ષીય પુત્ર સલીમને લઈ ખોડવદરી ગામે ગયો હતો, જ્યાં માતા પુત્રને તેના ઘરે મૂકી જુસબ મજૂરી કામે જતો રહ્યો હતો. આ દરમિયાન સલીમ ગામમાં બાળકો સાથે રમતો હતો અને બપોર થતા ઘરે ન આવતા સુભાન બાનુએ સલીમને શોધખોળ માટે નીકળ્યા હતા, પરંતુ સલીમનો ક્યાંય અતોપત્તો ન લાગતા તેણે પુત્રવધુ શબાનાને સલીમ ગુમ થયો હોવાની કોલ કરી જાણ કરતા શબાનાએ પતિ જુસબને જાણ કરતા પતિ પત્ની તથા અન્ય પરિવારજનો હાંફળા ફાફડા ગોડવદરી ગામે દોડી આવ્યા હતા અને ચોમેર સલીમને શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મોડી રાત સુધી માસૂમ બાળકનો કોઈ અતોપત્તો ન લાગતા શબાનાએ તેના પુત્ર સલીમનું અજાણ્યા શખ્સોએ અપહરણ કર્યાની ગારીયાધાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. બધે શોધ કરી પણ બાળક ક્યાંય ન મળ્યું. ગારીયાધાર પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાઈ પોલીસે સમગ્ર બાબતને ગંભીરતાથી ધ્યાનમાં રાખીને તપાસ હાથ ધરી હતી. આ સાથે ખોડવદરી ગામના યુવાનો પણ છેલ્લા 2 દિવસથી દિવસ રાત શોધી રહ્યા હતા. આસપાસના ગામડા, સીમ, કુવા તથા નદી નાળા અને અવાવરૂ સ્થળોએ સઘન તપાસ બાદ પણ સલીમની કોઈ ભાળ મળી ન હતી. ત્યારે છેલ્લા 3 દિવસથી બાળકના પરિવારજનો સલીમની શોધખોળ કરી રહ્યા હતા, પરંતુ આખરે પરિવારજનોને માસૂમ ફૂલ જેવા બાળકની કૂવામાંથી લાશ મળી આવતા પરિવાર ભાગી પડ્યું હતું. આ સમગ્ર મામલે બાળકના અપહરણ બાદ હત્યાની આશંકા પણ સેવાઈ રહી છે. હાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ભાઈ કાળુભાઈ, આ સમગ્ર ઘટના ક્યારે બની, શું બનવા પામ્યું હતું?
જુસફભાઈ બુકેરા. 10 તારીખે બની છે અને 1 વાગ્યા 1:30 વાગ્યા પછીનો એ બાળક દેખાતો બંધ થઈ ગયો છે.
તમે
અને અમે બધે બહુ બધી જગ્યાએ તપાસ કરી છે, ટોટલ જગ્યાએ.
પછી શું થયું?
પછી પોલીસનો સંપર્ક લીધો અમે. પોલીસવાળાએ બહુ અમને સારવાર કરી છે, બહુ ધ્યાન આપ્યું છે એ લોકોએ. અને બધી જગ્યાએ મોટરો હારે આવીને બધી જગ્યાએ ગોત્યા છે. અમારા ગામના 50-100 જણા બધા હારે આવીને અડકે પડકેની વાડીઓમાં, બધાના આજુબાજુના વાડીઓના ખેતરો, ઘર બધાના ચોટલા જોયા છે. પણ ત્યાં કે
ખબર ક્યાંથી કેવી રીતે પડી કે આ જગ્યાએ પડ્યો છે બાળક?
એ રાતે અમે ગોતતા હતા તે એ જગ્યાએ સંપલ પડ્યા હતા અને એના કપડાં પડ્યા હતા. એ કપડાં ઉપરથી ને સંપલ ઉપરથી અમે અંદાજ મૂક્યો કે છોકરો એટલાકમાં ગમે ત્યાં હોવો જોઈએ. પછી અમે એ બધું પાછું વીખી નાખ્યું, છતાં છોકરો જડ્યો નહીં.
પછી ઉપર ટાંકો હતો પાણીનો, ખાલી ટાંકો, બહુ 30 ફૂટ ઉપર છે ઊંચો. એ ટાંકાની અંદર છોકરો હતો. પછી બધાને એવું થયું કે આ ટાંકો જોઈએ આપણે, તો એ ટાંકો જોયો. પછી ટ્રેક્ટર બોલાવ્યું, પછી સાહેબની ગાડી ત્યાં હતી હાજરમાં, ટ્રેક્ટરને બોલાવ્યું. ટ્રેક્ટર બોલાવીને પછી એમાં સડાય એમ તો હતું નહીં, ગામમાંથી પછી ચડવા માટે ઓલી સીડી લઈ આવ્યા.
એટલે એમાંથી જ બાળક મૃત હાલતમાં મળ્યો?
આ એમાંથી જ મળ્યું.
એટલે મૃત હતો ત્યારે?
હા,
તમને કઈ શંકા છે કોઈ ઉપર?
શંકા તો હજી કોઈની ઉપર છે નહીં.
ભાઈ દાદુભાઈ ઉડેજા, હું ગારિયાધાર રહું છું.
શું બનાવ બન્યો, આખી વાત કયો.
આ 10 વાગ્યાનો 2 વાગ્યાનો બનાવ છે 10 તારીખે, અને ત્યારના ગોતતા હતા. એટલે રાતે આપણે અમે જઈએ પોલીસ સ્ટેશન, એટલે પોલીસ સ્ટેશન અમે જીઆરડીમાં જઈએ છીએ, એટલે અમને મદદ તરતો તરત જ મળે. અને બધે ગોતવા માંડ્યા પણ ક્યાંય પત્તો લાગ્યો નહીં. પછી બધે જોતા જોતા બધે જ્યારે કોઈ જોતા હતા, પણ પછી અમને આ લોકોને પહેલાં 3 વાર જોઈ આવ્યા તે કાંઈ બૂટ કે મોજા કે કાંઈ ટી શર્ટ કાંઈ હતું નહીં. પણ આ લોકોએ ગમે એને કાંઈ અમને મર્ડરની શંકા છે એ પાક્કું છે. અને હોય 100% આ લોકોને એને ભીં થઈને કે હવે દોડે છે, એટલે આ લોકો જે તે હોય પણ એ લોકોને નાખી ગયા છે. અને 2:30 વાગ્યે અમે રાતે બધે ગોતતા ગોતતા ગયા, ત્યાં આવડા છોકરાને ટી શર્ટ ને સંપલ ભળી ગયા. એની ઉપરથી પોલીસની ગાડી બોલાવી અને અમે બાળકને બહાર કાઢ્યું.
ભાવનગર જિલ્લાના ગારીયાધાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ખોડવદરી ગામે 2 દિવસ પહેલાં 9 વર્ષનો સલીમ નામનો એક બાળક એના પિતાની સાથે એના દાદાના ઘરે રહેવા માટે જાય છે. એ દિવસે સાંજે રમીને પરત ના આવતા એ લોકોએ સલીમ ક્યાંક ચાલ્યો ગયો છે અથવા તો ગુમ થઈ ગયો છે એ બાબતની પોલીસને જાણ કરતા ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવેલી હતી. તમામ દિશાઓમાં કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આ બાળક ક્યાં જતો રહ્યો છે અથવા તો કોઈ એને લઈ ગયું છે એ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી હતી. તપાસ કરતાં આજે વહેલી સવારે આ જ ગામમાં આવેલા 50 ફૂટ જેટલા ઊંડા પાણીના ખાલી ટાંકામાંથી આ બાળકનો મૃતદેહ મળી આવેલો છે. પેનલ પીએમથી એનું પોસ્ટમોર્ટમ થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે તથા કુટુંબીજનોના પૂછપરછ કરી કોઈ શંકાસ્પદ વ્યક્તિઓ દ્વારા આને લઈ જવામાં આવેલ હતો કે કેમ અને આ બાળક રમતા રમતા એક્સિડેન્ટલી પડી ગયો છે કે પછી એને કોઈએ ધક્કો મારી અને આ પાણીના ખાલી ટાંકામાં નાખી દીધેલો છે એ દિશામાં પોલીસ પ્રયત્નશીલ છે અને આના સિવાયની કોઈ પણ વાત જો આ કેસમાં બહાર આવશે તો મીડિયાના મિત્રોને તાત્કાલિક જાણ કરવામાં આવશે.